ખોળો પાથરીને ભીખ પણ માગો છો. મારા બાપ, કઈ પણ નાનું મોટું હોય પણ સમાજની સાક્ષીએ આજે એને તિલાંજલિ આલી દેજો. આજના કાર્યક્રમની અંદર વિશેષ કઈ ના કહેતા, પણ આટલો મોટો વિશાળ ઠાકોર સમાજ એક મંચ ઉપર, એક માનવ ઉપર જ્યારે ઉપસ્થિત હોય ત્યારે તમારો દીકરો, તમારો ભાઈ ગણી એક જ બાબતની વિનંતી કરું છું, ખોળો પાથરીને ભેટ પણ માંગો છો. મારા બાપ, કઈ પણ નાનું મોટું હોય પણ સમાજની સાક્ષીએ આજે એને તિલાંજલિ આલી દેજો. એકવીસમી સદી, આધુનિક ટેકનોલોજી, ખેતી પણ આધુનિક ટેકનોલોજી, દીકરા દીકરીઓને ભણાવવા પણ ખૂબ જરૂરી છે. ત્યારે આ સમાજ દિવસે ને દિવસે પ્રગતિ કરી રહી છે, ત્યારે શિક્ષણ રૂપીમાં સરસ્વતીની ઉપાસના પણ આ સમાજની અંદર અત્યંત જરૂર છે. અને શિક્ષણમાં દીકરા દીકરીઓને ભણાવજો. અહીંયા એકતાલીસ ભગોડિયાના મા બાપને લાખ લાખ અભિનંદન આપું છું, વંદન કરું છું કે દિવસે ને દિવસે ખર્ચાઓ વધતા જાય છે. વિવિધ ખર્ચાઓની અંદર ક્યાંક સમાજ એ બરબાદી તરફ જઈ રહ્યો હોય ત્યારે એકતાલીસ દીકરીઓના માતા પિતાએ જ્યારે સમૂહ લગ્નમાં સંમતિ આપી અને એમના દીકરા દીકરીઓને અહીંયા હસ્તમેળાપ માટે, નવી જીવનની શરૂઆત માટે જ્યારે અહીંયા સૌ સંમતિ થઈ અને આ સમૂહ લગ્નમાં જોડાયા છે ત્યારે સર્વ દીકરા દીકરીઓના મા બાપને વંદન કરું છું. વિશેષ કંઈ ના કહેતા, પણ આપ સૌએ સમૂહ લગ્ન સમિતિના સૌ સભ્યોએ સાલ ઓઢાડી, સાફો પહેરાવી મારું સન્માન કર્યું બદલ આપ સૌનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.